પરખા, ખાવાનું તને આલું ખરી, પણ એક જ શરતમાં.
બોલ. હા બોલ શરત શું તારી?
પંજો લડાવે
હા પંજા લડાઉંગા.
અને તું જીતી જાય તો તને એક ટેવંટી આલું.
હમ મેં જીત ગયા તો તું મને એક ટેવન્ટી ચાલે છે એમ,
હમ હા, એક જ ટેવંટી આલું.
બીજું નહીં હાલે?
ના આલું.
તો એક ટેવન્ટી છે તો ભૂખ તો મટશે, तो मिट जाएगा।
મટશે ને? લો તાર, આમ કરીને આમ કરી દેવાનું.
बीच में कुछ रखना पड़ेगा ना।
ઓલો ટેન નો ડબ્બો દેખાય રો, લાય.
बोले जी आ ले,
આઈ પડે. હા, બસ આઈ ગઈ. જો
इसमें खुश्ती तू हार जाएगा, ऐसे मैं करूँगा तो तू हार जाएगा।
કઈ રીતે આ પણ આ તો ખરી, ટેવંટી ખાવાનું છે
તને હરાવી દઈશ. હા બોલ. હા પણ લે
એટલે કને ખાવાનું?
મેરે કો બોલ ના,
તારા નામનો પાડો પારું.
એ શું કહે રહ્યો તું?
તું જીતી જશે તો ટેવંટી તારું, હું જીતી જાઉં તો ટેવંટી મારું.
હા મારું ને? हाँ मैं जीत गया तो मैं पूरा खा जाऊंगा टेवंटी, तुझे एक भी नहीं दूंगा।
રેડી? લો, એકડે એક, ટુ અને તગડે ત્રણ.
वन
પરખા તો ઠોકી દીધો ભોવા ભાઈ.
हरा दिया मुझे, अब तो मेरी भूख कैसे मिटेगी?
લાવો દસ રૂપિયા.
दस रुपया है ही नहीं,
આ કના છે? મારા જતન તાર
ये पैसे तो रहने देना था।
ચમ
થોડા પૈસા ના છે તો દુકાન ના જો તું
એ તો મારા પડા ખીચામાં બરમાંથી. બસ, હવે તો હારી ગયો. ટેવન્ટી બાઉન્ટી ના મળે, ઘર જતો.
ઘરે નહીં જો.
તો
હજુ એક કોઈને ખુશથી લડાવી તો લડાય, હજુ તાર ટેવન્ટી મને આલે. તેરે સાથ તેરે સાથ નહીં और બીજા લાય તું.
કઈ રીતે? તો ઉભર ઉભર રે, તું લે તો ખરી, પણ લા લે, પકડ તું.
फिर मैं फिर मैं हार गया तो
ના હારું, તું હારી જઈશ તો બે ધોળું મેલે કાઢી મેલીશ, બીજું શું થાય?
નહીં તો બીજા કર લાય તું તો હરાવી દઈશ, મને ખબર.
પકડ
બીક લાગે,
એક વાર ચેક તો પૂરું કર. નથી કરું?
બીક લાગે
ઉભર તો તોતરા હાકરો ફોન કરી.
બોલાય.
ટેવન્ટી તમસાય નહીં મારા કને, તો એમ કરી તારી તાકાત માપતો હતો.
मैं तो हार गया,
હલો બોબડા, અલા ભૂલી ગયો. તોતરા, જલ્દી આવજે ને બે ટેવન્ટી લઈને. હોવે,
वो तो दोनों मैं ही खाऊंगा।
પરખાના ઘરે આવજે જલ્દી. એ હારું, તોતરો આવે જ રોશે.
हम्म
ટેવન્ટી બે લઈ.
તું તી દગા ભાઈ બોલો, અમારા કાન તેમ તી મંગાય હલ્દી લાતે
એટલે આ પરખો થયો છે ભૂખો, બરાબર?
તે કા એક ધોળ મેં ગાધી મિલે ના ગલે આપલે તું.
પણ આભાર તો ખરી, અમે બી આમ પંજો લડાવેરા કુસ્તી, બરાબર?
હા હા,
હવે આમાં એ જીતી જાય તો ટેવન્ટી એને દેવાનું,
मैं जीत गया तो तेरे को दोनों टेवंटी मुझे देना पड़ेगा।
એક જ મળશે ભાઈ.
આ હું હિન્દી ફાड़ ફાड़ કરતા હે, તમારે કો નહીં આવડતા, હમારે કો ભી ફાવતા હે.
અરે તને ફાવે તો મને ખબર, મને ગુજરાતી આવડે છે, પણ તારે મને બે ટેવન્ટી આલવાના, હું જીતી જાઉં તો.
હમ એક જ મળશે.
તલે એક આલુ બીજું ના આલુ,
હા,
આ તો હાર ગયા मैं तो दोनों ले जाना.
હમ બરાબર.
તને માલા માલા લલાવાનો પલ દો.
અને જીત ઓ અને જીતી ગયો તો બી હું લઈ લઈશ.
હા તલે, હા તલે તો આ બતા લે તું લાત એ ના હાલ તો એ તે હો.
તું ખડા હો જા સાઈડ में.
ના હાલો,
આ
રેડી. હાડકાને નુકસાન ના થવું પડે એ રીતે પંજો લડાવવાનો. હા એમ
હાથ લાખો
નહીં, એના રાખવાના.
ત્રણ ગણવાનું
એકડો એક, બગડો બે, તગડે ત્રણ. કરો ચાલુ.
ले ले,
જ્યો
લાવી દીધો દો.
हरा दिया मुझे।
હવે ના મળે,
લડાય લે લડાય લે
अब कैसे लड़ाऊंगा? ये तोड़ दिया मेरा हाथ तूने,
ના મળે.
તોલ દીધો ને.
હા હા, તારા ભાગનું ટેવન્ટી તારો હોય, એ દસ રૂપિયા તારા.
લાવ માલ ભાત નો અને આ દસ રૂપિયા માલા
ये दोनों ले गया।
બીજી વાર લલાવ
શી ખરી તો હવે એને ખબર. ટેવન્ટી ખાવી હોય તો બરાબર, ને તો
नहीं,
એ તે લે
जग्गा के साथ लड़ाऊंगा दूसरी बार पंजा।
આગો આગો જા, આગો જા, હું લઈ લઉં.
હાલ તું લઈ લે.
અરે તને તો હું હરાવીને જ રહીશ.
એમ થોડો કઈ હારવા આવ્યો છું?
ખાધી સાસ
અલ્લા એમ ના હારું.
હરાવીશ તો ખરો. પેલી મને કરાટા થોડીક કરવા દે. તું આખો જા,
હા કર લે.
તું સાઈડમાં જા.
હું શું લે સાઈડમાં જાઉં? તું જ સાઈડમાં જઈને કર લે, ભોમાં ઉતરી.
હા એવું કરું
એ
એમને એમ નહીં કલાતા થાય.
તો.
આમ લાતો દઉં તારે આ દુન કલાતા કર.
हाँ मेरे को भूख लगा है, वो देख के करूंगा।
હા
ये तू चढ़ जा। दो
ના ઉભો થઈ કે પંતાના કામ નથી તાતા બોલ પડે.
ऐसे ऐसे करके तो परखा को मैं हरा के ही रहूंगा। भूख ज्यादा लगी है। जगह इस बार तो मैं कराटा करके आया फुल तैयारी में।
હા એવું છે.
इस बार तो तुझे हरा के ही रहूंगा, देखना।
એક વાર કરાટો કરીને આવે કે સાત વાર કરાટો કરીને આવે, બાકી આ વઢિયારી વાઘ બોલે ને એટલે તું હારી જ જાય.
हाँ हम्म ના હારું
અરે ના મેળ પડે, આવતો રે તાર.
લે.
એકડે એક, બગડે બે અને તગડો ત્રણ.
हम्म हम्म ત્રણ.
માર પૂરું કીધું તું ને,
કલાતા કલીને આવ્યું
કરાટા કરીને આવ્યો. હમણાં કે ના ચાલે.
કલાતા કલીને આવ્યું.
આ ટેવન્ટી હવે હું ખાઈ જઉં.
एक बार और, और बार करते हैं, तुझे चार दूंगा सेवेंटी।
આ ટેવન્ટી હવે હું ખાઈ જઉં.
अरे चार दूंगा
તારા કન દસ રૂપિયા નહીં કે ચાલ તેવાન તા ખાલા
मैं दूंगा।
આમાં બિસ્કિટ પણ કેટલા આવે કઈ ખબર નથી હો.
वो पांच आता है,
લે તા તારો શોખ ભાગી નાખાય, એમાં શું.
तेरे को दस देना पड़ेगा।
બાંધો બાંધો, બાર નો બાંધો.
इस बार तो खा के ही रहूंगा।
વઢિયારી વાઘ બોલે મારી જાન ના જવા દો.
हार गया ना,
શું
વધિયાલી વાઘ ભાગી દો, ભાગી દો વધિયાલી વાઘ નો તો
हार गया ना, अभी
એને મેં કેટલી વાર હરાયો છે,
हार गया ना, अभी तो मैं जीता ना।
કેટલી વાર હરાયો.
ત્રણ વાલા લાયો.
सेवेंटी ला
ઈ તો એને ભૂખ લાગી હતી ને મારે ટેવંટી ખવડાવવું. બાકી નહીં ના હારું મિલ દે ડબો ચડે ચાકન જાય રો.
अभी तो हार गए ना, अब मैं जा, अभी मैं जा रहा हूँ, छोड़ दे। अरे घर पे जाके खाऊंगा, यहाँ तो तू मेरे साथ दूसरी बार बोलेगा एक दे दे मुझे, एक दे खावा, तो मैं भूखा रह जाऊंगा ना।
હમ હમ હવે ઘરે જઈને શું કરીશ પછી?
घर जन एकलो खाईश પછી સુઈ જઈશ।
હડકાયો હે.
કાલ કબડ્ડી કબડ્ડી રમવા આવી જાજી, ખબર પડે.
कल आऊंगा मैं।
લાવી કૂદમાં આવી જાજી તો વોપિંગો બેટિંગમાં આવી જાજી, અડો ગળોમાં આવી જાજી.
अरे सब खेल खेलूंगा मैं। अरे सब में आऊंगा। अरे सब खेल करेंगे कल।
અડકો દડકો દઈ દડકો પીલું પાછા સરવણ જાજા ઉર મૂર ધતુરાના ફૂલ પરખા તો ભાગ ને કહે મેલો આથી પટ
मैं जा रहा हूँ अभी तो, कल मैं सीखूंगा सब कुछ।
લુખવાડ.